હેલો ભાઈ, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે આવ્યા છીએ આપણે કાળાસર. ચોટીલાથી લગભગ દસ કિલોમીટર જેવું થાય છે. અને હું તમને હમણાં લુક બતાવું, પહેલાં જોઈ લો. આ એનું કંઈક એન્ટ્રી ગેટ ચડવાનું, એની પર પાર્કિંગ છે અને અહીંથી સીધે સીધું આમ ચોટીલા જવાય છે. અને ડુંગરે દેખાય છે એટલે કંઈક પણ મારે ઝૂમ મારવું જોઈશે, નથી દેખાતો, ઝાડવા આડા આવી ગયા. હાલો આપણે ઉપર ચડ્યું ફટાફટ. અને ઉપરનું કેવું તમને બતાવું, લુક કેવું છે કે જેમ અલગ જગ્યાએ હું પહેલી વાર જ આવ્યો છું. પહેલાં તો પાણીનું પરબ, इसके बाद નાની નાની પેન્ટિંગ. અહીંથી સીધે સીધો રસ્તો ઉપર ચડવાનો. માયા શ્રી હિંગળાજ માતા માતાજી પ્રગટ શક્તિપીઠ મંદિર. હા, જોઈ લો તમે, બોર્ડ વાંચી શકો છો. અને આ કચ આપણે હારે આવેલા આપણા ફ્રેન્ડ લોકો છે. મેં સંપલા પહેરીને અહીં કાઢવા પડ્યા, ઠેઠ લગન કોઈ પહેરેલા જ નહીં. આનું ખાલી લુક જોવો તમે, પછી આમ અલગ વાઇબ આવે. એમાં પછી ધારવાળી જગ્યા. હમણાં મોરલાનો અવાજ આવતો હતો એકાદો કદાચ, જો આવ્યો. ઠેઠ લગન તિરસુલ. વાવ, હવે થોડુંક આગળ જઈને બતાવો. એમ પહેલા પગથિયે પગ મેકી દીધો આપણે. મધરા મધરા સોડા છે, થોડાક જ પગથિયા અહીંથી અહીં લગનના. તો બધા સડે જ અને ચોટીલા સડતા હોય.
વીડિયો શૂટિંગ કરવાની મનાઈ હોય એવું લાગે છે. વાંધો નહીં, આપણે કેમેરો નીચે રાખીએ અને જો કદાચ વીડિયો શૂટિંગ કરવાની છૂટી હશે તો આપણે કેમેરો અધર કરશું, નકર આપણે એમનામ દેખાડી દઈશું. ત્યાં લગન આપણે નીચેનો કેમેરો રાખો. ત્યાં લગન કોકને પૂછી જવું પડશે અહીં કણ કેમ છે વીડિયો ઉતારવાનો. તો નાની એવી ઝલક જોઈ લો. હાલો હમણાં.
પ્રદક્ષિણા કરવા આવ્યા મંદિરની, એટલી જ જગ્યાએ ખાલી જો બે હાથ લાંબા કરું તો એમ થઈ જાય. એટલે આવી આગળ જોઈજો પાછું. થોડીક ઉધરા થઈ ગઈ છે એટલે અવોઇડ કરજો, એનો અવાજ પેલો આવશે. અહીંથી બહાર નીકળું જવાનું સીધું. એટલે મને દરવાજા જેવું લાગે સમજો. ખોલો દરવાજો, બંધ છે દરવાજો. મંદિર મંદિર આવી ગયું. મંદિરની વાઇબ કંઈક અલગ આવે છે, મજા આવી. મસ્ત મંદિર છે, લોકેશન એ સારું છે. તમને ગમે તો એક વખત આગળ પધારજો. એડ્રેસ જોતું હોય તો મને કમેન્ટ કરી દીજો, હું તમને કમેન્ટમાં એડ્રેસ જણાવી દઈશ. અહીંથી એક વખત મંદિર બતાવી દઉં.
દર્શન કરી લીધા. બધા કમેન્ટમાં લખી નાખજો જય માં. Let's go. દર્શન તો થઈ ગયા ને હવે અત્યારે આપણે હળવા હળવા રજા લઈશું. આ એનો કંઈક ગેટ છે, આપણી પાછળ દેખાય, જોઈ લઈએ. પુષ્પાબેન દરડા એનું લોકેશન. એક આ મૂર્તિ છે ને, હમણાં તમને આગળ દેખાડું. મસ્ત મૂર્તિ છે. થોડાક ફોટા ફોટા પાડી લેવી, રીલ બીલ ઉતારી લેવી, પછી let's go. મેપમાં નાખ્યું, મેપમાં જોઈને મેં આ સીધા પહેલી વાર આવ્યા છો ને વાઇબ જો.
જો તમારે આની રિયલ નેચરલ અને લીલોતરી જોવી હોય તો ચોમાસામાં જરૂર આને વિઝિટ કરજો. વ્લોગ જોવા માટે ધન્યવાદ.